Radha ને સાંદલો સોડાવો, Radha ને સોખલીએ વધાવો, Radha જાનું આવી ગઈ. Radha ને મહેંદી મુકાવો, Radha ના તોરણિયા બંધાવો, Radha ની જાનું આવી ગઈ.
એ બાપા અહીં આવો તો. આમ તો જો માર માંડવા રોપા, માર મહેંદી મૂકી દીધી ને હમણાં મારી જાને આવશે, તો હવે તો મને કોક માર લગન કોણ યાર કરો છો અને મારા ઘરવાળાનો ફોટો બોટો બતાડો.
તારે ફોટો જોવો હે?
હમ
આ સરપંચ અહીંયા આવો તો. એ આને વરરાજાનો ફોટો જોવો હે, આને સમજાવો.
એ બટા, હમણે જાન અહીંયા પહોંચી જાય છે. હવે તારે ફોટો બોટો જોઈને શું કામ છે? રેવા દે, ફોટો નથી જોવો.
એ સરપંચ, ફોટો તો જોવો જ પડે ને. આમ જો મારે એની યાર લગન કરી અને આખી જિંદગી કાઢવાની છે.
એ બટા રેવા દે, તને ઝટકો લાગશે, ઝટકો. નથી જોવો ફોટો.
પણ એમાં હું ઝટકો લાગે? આમ જો ઈ ગમે તેવો હશે ને, કાળો ગમે તેવો, તોય હું લગન કરી લઈશ બસ.
હા, આમ નહીં સમજે, ફોટો બતાવવો જ જોઈશે. આલે, બીજું શું હોય?
હલાવો. એ સરપંચ, આમાં તો આખા પાંચ વરાજા શેરવાની પહેરીને ઊભા છે. હવે આમાંથી મારો વરાજો કોણ છે?
એ બટા, એ પાંચે પાંચ વરાજા છે અને પાંચે પાંચ તને પૈણવા આવે છે.
હે, એટલે આ પાંચે પાંચ મને એકલીને પરણવા આવે છે?
હા હા.
એ સરપંચ, કઈ એવું થોડું હોય, કદાચ એકાદો વરાજો હોય તો હું એની હારે લગ્ન કરું. આખા પાંચ હારે થોડી કઈ લગ્ન કરું. અને આમ જો આ પાંચ હારે લગ્ન કરાવશો ને તો હું ભાગી જવાની છું, કહી દઉં છું.
અરે બાપ રે, હું તને કેતો તો ને, લાગ્યો ને ઝટકો. તો સાહેબ અહીંયા આવો, અહીંયા આવો.
બધું સાંભળ્યું મેં. ભાગી જવાની હે? ભાગીને જઈશ ક્યાં?
હું ગમે ત્યાં ભાગી જઈશ પણ પાંચ હારે લગ્ન નહીં કરું કઈ.
તારે ઈ પાંચ છોકરા હારે લગ્ન કરવા જ પડશે, અને તું નહીં કરીને તો મેં પરાણે કરાવશું.
હા.
કા તે એવું કર્યું હોય ને એટલે, અને તે એવું હું કર્યું હોય ને એ તને ખબર છે. અને જો લગ્ન કરવાની ના પાડી ને તો ધોકે ને ધોકે મારીશ. ઓય પેલું રાંઢવું ક્યાં ગયું? જો લગ્ન કરવાની ના પાડે ને તો રાંઢવે બાંધીને કરવા હે. સરાભરા થાસ તું નહીં. આ જો રાંઢવું સરપંચ, હવે આ સરાભરા થાય છે. આ ભાગી જાય ને એ પેલાના લગ્ન કરાવી દે. તમે જાઓ, જાન કેટલા પૈકી જોતા હો અને જાન લેતા હો. હા હા બરોબર. <laughs> ભાગી જાવું નહીં તારે, ભાગી જાવું. લે તને ભાગવા દઉં. <laughs> પકડીને જ રાખવી પડશે આને, પકડીને રાખવી પડશે. લેતા હો જાન ગાયગા.
ભમરો યુડો રંગ મોલ મારે, પડી નગારાની દાંડી વીરા તારી જાન મારે. દાદા વિના કેમ ચાલશે રે, દાદી પાદુમાં હોય રે વીરા તારી જાન મારે.
હરખી બેસે, રાઢું નહીં તૂટે.
એ સાહેબ, ઈ બધું તો ઠીક, પણ તમે આખા પાંચ હાર મારા લગ્ન શું લેવા કરાવો? ઈ તો મને કયો, મારો એવો તે શું વાંક છે?
<laughs> યાદ કર, યાદ કર, તે એવું કાંઈક કર્યું હશે.
મને કાંઈ ખબર નથી.
મૂંગી માર, બહુ લવ લવ કરી માં. હવે થઈ ગયું, થઈ ગયું, લગ્ન કરવા પડશે. આ જાન ક્યારે આવશે? હે, હવે આપણે તૈયારી કરો ખુરશીની બધી, હાલો.
સોના રૂપાની વીરની તલવાર, એને હીરે જડેલો હથિયાર રે વાલીડા હરવો હરવો.
હોય ઉભા રહ્યો, મારી વાત સાંભળો. લગન ભલે આપણા પાસે ના થાય, બાકી આમ જો ઘરમાં છે ને દૂધનો ગ્લાસ લઈને હંધ પેલા હું જઈશ હો.
એ મૂંગી નો મર, મૂંગી નો મર, અમે બધા કઈ મરી નથી ગયા હો. પેલા તો દૂધનો ગ્લાસ લઈને હું જ જઈશ, હું મોટો સૌ તારાથી.
એટલે તમને બધાને હું જાઉં તો શું વાંધો?
હલે પેલા હું જઈશ, મેં તને કીધું ને.
એટલે ઈ બધું પડ્યું મૂકો, તમારા બાપ પેલા લગન તો કરો.
હાલો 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 હાલો.
એ એ ઉભા રહ્યો, વેવાય તો હામાય લાવે.
હા, નહીં કઈ કઈ બોલતા ન, સીધા સીધા બધા.
એલા એ આયા શું ઊભા રહી ગયા છો? હાલો ને હાલો ને ગાયકા.
એ હા તે આવતા જ તા. હાલો હાલો
હાલો હાલો.
આ સરપંચ ઉભા રહ્યો. આમ જો અમે પાસે છે ને વાંઢા હતા, અમને છે ને કોઈ છોડી જ નથી દેતા. અને આમ જો અમારા પાસેનું તમે એકમાં ગોઠવી દીધું, તમારો આભાર હો. પગે લાગો, પગે લાગો બધા સરપંચ.
એ પગે પગે પછી લાગજો, પેલા ગાયકા હાલો. તમારો બાપ ઓલી ભાગી જશે તો કોની હારે પરણશો? હાલો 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 હાલો, ઉતાવળ રાખો.
હાલો હાલો
ભાગવું નહીં, લે તને ભાગવા દે.
એ સાહેબ ઘડીક છોડો ને, મારે બાથરૂમ જવું છે.
બાથરૂમ નો બાનો કરીને ભાગી જાવ નહીં, હું કઈ ગધાડો છું? સાની માની બેસ. એટલે આ કેરનો પકડીને બેઠો, આ જાન તે પછી આવતી નથી. આ નક્કી મારે હામો જવું પડશે. હે, આને પકડ, હું હામો જાઉં છું.
આવી ગયા સાહેબ.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. એટલે આટલું બધું મોડું હોય શું કરતા હતા?
તો સાહેબ આ પાંચ વરાજા હે, તૈયાર થવા મોડું ન થાય.
હે પાછો વાઠા હામ આવો.
આવી ગયા તમે? હા, આપણો પ્લાન બધું રેડી જ છે. આમ આગળ આવો, છોડીને જોઈ લો, ગમે એકને ગમતી.
આ હા હા, એ આવી તો છે ને આપણને સપનામાં નો જડે અને હા સકા જડી ગઈ. વાહ સાહેબ વાહ, બાકી મસ્તી ની ગોતી દીધી હો.
આમ જો તો કેવા હરખાઈ ગયા, બહુ હરખાવમાં. હા, સાનો માનો બે જાય હવે બે હોય બધા. મારા દીકરા તા તો હરખાઈ ગયા લે. એ તો મારા લીધે જડી ને તમને આવી જડે તો ભાઈ હવે જાજી વાર ન લગાડવી. હાર પહેરાવો, હાર આપો.
હારી હારી.
હાલ્યો બધા હેપી પહેરાઈ દો. પહેરાવો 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 પહેરાવો. એટલે આ તો બધું ઘૂસવાડ્યું. એ તાલી પાડો. બસ બસ, હવે એક કામ કરો, ફેરા ફેરવી નાખી એટલે લગન પૂરા થાય. એ ઊભી કરો ગાય ગાય ને માટા ઊભા થાવ બધા. ફેરા ફરવાના ખબર હે ને? એ હાલો હાલો, એ આગળ હાલો, આમ જાઓ ગીત.
કે મારી બેની પર પર ફેરા ફરે ન માલા બોલ્યા ન મે નાય રે, કે એને ભૂંગરું દઈ સમજાવો ન માલા ન મે નાય રે, કે મારી બેન પર પર ફેરા ફરે ન માલા ન મે નાય રે,
યો યો, આને આગળ કરવી પડશે. હાલો એક આગળ જાઓ.
કે મારી બેન પર પર ફેરા ફરે ન માલા બોલ્યા ન મે નાય રે, કે એને ચોકલેટ દઈ સમજાવો.
લગન પૂરા થયા, એક જ વસ્તુ બાકી છે. કઈ ઘા લાવો. અરે છોડી ઊભી રે સાનમાની. આ શું તને વજન લાગે છે? એ આ ઘડી હાર કાઢ નાખો, મુંજાઈ ગઈ છે. હવે ઊભી રે સાનમાની, એક હાથો પૂરા ને એટલે બધું પૂરું થાય. આ તો ધક્કો મારીને ભાગી ગઈ. એ પકડો.
આમ તો જો કેવા છે બધા, આખા પાંચ છોકરા મારા લગ્ન કરાવે છે. ગમે તે થાય પાંચ છોકરા લગ્ન તો ન જ કરું.
ઓય, આ ક્યાં આવી છે ગોતો, ક્યાં ગઈ? મન લાગે આમ ભાગી ગઈ. પકડો પકડો.
અરે રે મારા બાપ, ભાગી ગઈ બધાને મેકી. હવે હું કરતું? જટ જાવું તું પેલા તારે દૂધનો ગ્લાસ લઈ એને હવે. આ બેઠી. એ સાહેબ, આ બેઠી, આ દોડો, એ દોડો, એ દોડો.
ગોતો ગોતો. એ પડે બેઠી જો, લે હાથ પાડે. એ હાલો કઈ હાલો. તારી મને અહીંયા બેઠી હે? ક્યાં બેઠી હે? ક્યાં બેઠી હે?
એ સાહેબ, આમ વઈ ગઈ, આમ વઈ ગઈ.
તો તમારી માને પકડાય તો ખરી ને, શરમ આવી.
આમને શરમ આવી.
એ આમ જો જાય, પકડો પકડો, આમ પકડો પકડો.
પકડો પકડો, થોડો.
ક્યાં હંતાવ? એક કામ કરું, અહીંયા સંતાઈ જાઉં.
મારી દીકરી આ વાડીમાં ક્યાંક આવી છે, શા વઈ ગઈ? ખતરમાં કરી ગઈ છું. ગોતો ગોતો, આટલામાં છે, ગોતો. હે આયા બેઠી, આય બેઠી, આય બેઠી. લે આયા ખડ આડી બે ગઈ હે. તને એમ કે તું નહીં દેખાય હે? અમે તને ગમે એ ભારી જવી. હે હવે પાછી ભાગી જાય ને એના કરતા લગન પૂરા કરો. કેટલા લગન બાકી છે?
સાહેબ, ખાલી હે તો પૂરવાનું જ બાકી છે.
એ આયા આવો ને ગાય ગાય હેતો પૂરવા મણો.
એ રેવાય દો, મારા લગ્ન નો કરવા બધા. અરે
તારે કરવા જ પડશે. પૂરે પોર પોર હું પકડી નાખું. હાલો એક ના થઈ ગયા, હાલો બીજા ના થઈ ગયા, હાલો હાલો ત્રીજા ના થઈ ગયા. ચલો બાઠી ના ધીર કરો, ધીર કરો એને. પાછળ ના લગન સંપૂર્ણ પૂરા થઈ ગયા. હવે આજથી તમારા પાસેની આ પત્ની, બરોબર? હઈ હવે કઈ રસમ બાકી નથી રહેતી ને?
હા સાહેબ, રોવા દોવાની ઉગલાવાની જાન.
ભાઈ જાન ઉગલાવાની છે, બરાબર? હવે છોડી તારી જાન હવે ઉગલ છે, તારે રોવું હોય તો રોઈ લે.
એ સાહેબ, ક્યારની તો હું નકરી રોવું જ છું અને હવે તો આખી જિંદગી મારે કાયમ રોવાનું જ છે. હવે તારે હું રોવે?
ઈ હાથ ઈ હાથ. હઈ તો એને રોવું નો કાંઈ નહીં. હવે એક કામ કરો, તમારે ઘર ક્યાં છે?
આગળ જ છે.
હાલ તો અહીંયા લગી મૂકી જાઓ, પછી અમે છૂટા થાવી ને. અને થઈ ગયું ને બધું?
થઈ ગયું, થઈ ગયું.
હાલો અહીંયા મૂકી જાવ. હવે હાલ આમ થાની માને હવે રોતી નહીં, બહુ રોઈ લીધું, બહુ ભાગી પરાણે લગન કરાવી દીધું.
તો આજ ઈ પાસે વાંઢાનું ઘર છે.
હા,
એટલે તમે વાંઢા ઘર બર તો શણગારી રાખ્યું હો.
ઘર નહીં, અંદર બધું શણગારેલું જ છે, શેટી બેટી.
હા, એ તો શણગારવું જ પડે ને, એ તો જોઈ. હા બરે, હવે તું જી સમજી, આ પાસે વાંઢાનું તારું ઘર હે, તારે હવે આઈને રહેવાનું હે, આખી જિંદગી તારે આયા જ કાઢવાની હે. સીધી રીતે રીજે, જો ભાગી બાગી ને તો પાછો આવીને પકડીને પાગલખાનામાં પૂરી દઈશ.
એ સાહેબ એ બધું તો ઠીક, પણ સાહેબ હવે તો કયો કે આખા પાંચ વાંઢાર મારી એકલીના લગન શું લેવા કર્યા?
<laughs> એ તો સિક્રેટ છે, એ તો આજે નહીં કહું, કાલે નહીં કહું, પરમ દી નહીં કહું. <laughs> એ તને ક્યારે ખબર પડશે ખબર છે? હજી વાર છે, પછી ખબર પડશે. હે આન તમારે પાસે વાંઢા આવો, તમારો બેડો મેં પાર કરી દીધો છે. હવે હું તમને થોડીક શિખામણ દેતો જાઉં. હે, તાર ઘરમાં દૂધનો ગ્લાસ ભરતો આય. હું જે તમને વાત કરું ને એ ધ્યાન દઈને સાંભળજો અને સમજજો. જો આ શું છે?
દૂધનો ગ્લાસ.
દૂધનો ગ્લાસ. તમે પાંચ અને એક ગ્લાસ મેં તમને આપ્યો છે, એટલે આ ગ્લાસ જો ને એ હપીને ઘોટલો ઘોટલો પીજ્યો, એકલા કોઈ નો પીતા, સમજાઈ ગયું?
હા હા
હાશવીન રાખજો ને હપીને પીજો. તો પકડ હવે, હવે હું જાઉં છું હો. અને ભાગે ભાગે ફોન બંધ કરે તમ મને ફોન કરજો.
વાંધો નહીં, વાંધો નહીં.
બાકી આ ગ્લાસ વાળું ન ભૂલતા.
હા હા
એ હાલો હાલો હાલો, સુખી સંસાર આગળ વધારો.
ભાઈ, તું ઘરમાં જા હવે. હાલ હાલ ઘરમાં જા. અય ઉભો રે. હા, દૂધ નો ગ્લાસ લાય.
કા
પેલા હું ઘરમાં જાઉં, પેલા હું હે ને બે ગોટિયા મારી લઉં. લાય.
એ મોટો હું સૌ પેલા મારે જવાનું ભાઈ.
તે મોટો હોય તો
એ હું પેલા આવ્યો તો આ દુનિયામાં કાકા.
તમે બાજુમાં, પેલા હું દૂધનો ગ્લાસ પી લઉં.
એ વે તું થાને
એ એ બાજુમાં લાવો દૂધનો ગ્લાસ, હું પી લઉં, એક ફટકો મારી લઉં.
ઉભો રે, તારે દૂધ નો ગ્લાસ પીવો હે? આ તારી તલવાર જોઈ તે ઠૂઠું હાવ સન્માન ઉભું રાલે
એટલે આ બાજુમાં ઓલા સાહેબે શું કીધું? બધાયને હપીને પીવાનું.
ઈ નો હાલે ભાઈ.
હપીને જ પીવો હે, પણ પેલા હું પીતો આવું.
ના, પેલા હું પીવું લાય.
એ એમ તમે ફોન કરશો ને તો આ દૂધનો ગ્લાસ હું ઢોળી નાખીશ.
હે ઢોર તો કેમ ઢોરે છે ખબર પડે તને?
આ કર્યો લે, હું કરી
અલ્યા
નોખા પડો, નોખા પડી.
અરે બાપરે, આ હું થયું? આમ તો જો, આ પાંચેય તો બાજી બાજીને મરી ગયા. હવે મારે શું કરવું? એક કામ કરું, આ કોક સાહેબ ને ફોન કરે ને એ પેલા હું અહીંથી ભાગી દઉં, નકર મારું નામ આવશે. ભાઈ મરી ગયા.
જોયું ને, આપણા ઇલાકામાં કઈ વાંઢા છોકરા હોય થોડું પોહાય? પાછો એને ઘર ઘરના કરી દે ને, હવે એનો સંસાર તો હાલે.
હા હો.
ફોન કીનો આવ્યો? હલો, હે નો હોય ક્યારે અત્યારે? સારું હાલો. તે
સાહેબ શું થયું?
આપડા પાંચે છોકરાને લગ્ન કરીને નો આયા, ઈ એકબીજાને મારીને બાજીને મરી ગયા, બાજીને મરી ગયા.
હં બાજીને મરી ગયા? એ બાજીને શું કામ મરી ગયા છે?
દૂધના ગ્લાસ હાટું <laughs> હેપીન પીન હોય ક્યાં.
હમ.
ઘૂંટલો ઘૂંટલો પીધો હોત તો એને બાપાને શું જાતું? આખો એકલા પીવાય ગયા. હાલો.